નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરા અચલેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. પાદરા નગરના મધ્યમાં ઝંડા બજાર વિસ્તારમાં આવેલ પૌરાણિક અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વને લઈને હોમાત્મક લઘુરુદ્ર યાગ અને જપાત્મક યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર વિધિસર યજ્ઞનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં શ્રીફળ હોમવાના સમયે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખાસ હાજર રહ્યા હતા. સાથે વર્ષોની ચાલતી આવતી પરંપરા અનુસાર અચલેશ્વર મહાદેવ મંદિરથી પાદરા નગરમાં ભગવાન ભોળાનાથ નગરચર્યા માટે રથ પર સવાર થઈ નીકળ્યા હતા. આ ભવ્ય શોભાયાત્રાનો પાદરાના ધારાસભ્યના હસ્તે રથ ખેંચીને શુભારંભ કરવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં નાના બાળકો દ્વારા વેશભૂષા ધારણ કરી હતી, જેને ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ સમયે પાદરા નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, કોર્પોરેટર પરેશભાઈ ગાંધી, સંતોષભાઈ પટેલ, બ્રિજેશભાઈ પટેલ, દક્ષેશભાઈ પટેલ, નયનભાઈ ભાવસાર, જયમીનભાઈ ભટ્ટ, કિશનભાઈ જોશી સહિતના બ્રાહ્મણ સમાજના અગ્રણીઓ ઉપેન્દ્ર કાકા, જીગરભાઈ પંડ્યા, રાજુભાઈ તેમજ બ્રાહ્મણ પરિવારો તથા શિવભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Parvati પતય હર હર મહાદેવ. પ્રતિ વર્ષે અચલેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રી નિમિત્તે હોમાત્મક લઘુરુદ્ર અને જપાત્મક લઘુરુદ્ર કરવામાં આવે છે. એ રીતે આજે પણ હોમાત્મક લઘુરુદ્ર બહુ સુંદર રીતે કરવામાં આવ્યો અને દાહોદના, વડોદરાના અને પાદરાના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞ સંપન્ન થયો. આજરોજ નગર યાત્રા ભગવાન શિવજીની નીકળેલી છે. એમાં ધારાસભ્ય શ્રી, કોર્પોરેટરો શ્રી અને નાગરના શ્રેષ્ઠીઓ આ શોભાયાત્રામાં જોડાયા છે અને ભવ્ય શોભાયાત્રા નગરમાં અત્યારે નીકળી રહી છે. નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.